ભેંસની શું કિંમત છે, કેટલું વેતર છે, ક્યાં જોવા મળશે, ભેંસના માલિકના મોબાઈલ નંબર, ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો મુન્નાભાઈને વેચવાની છે. ભેંસના વેતરની વાત કરું તો આ ભેંસ ત્રીજું વેતર વ્યાસે અને આગળના વેતરમાં દસ લીટર એક ટાઈમનું આખા દિવસનું વીસ લીટર દૂધ હતું. સોજી સાચવેલી જવાબદારીવાળી ભેંસ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં મુન્નાભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ભેંસ લેવા કે જોવા જાવ તો મુન્નાભાઈનો કોન્ટેક કરીને જજો. ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને માત્ર પંદર દિવસની કાચી આ ભેંસ ત્રીજું વેતર વ્યાસે અને આગળના વેતરમાં આખા દિવસનું વીસ લીટર દૂધ હતું. કિંમત દોઢ લાખ રાખવામાં આવેલી છે, એક લાખ પચાસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયા અને ચાર બારા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો મુન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે મુન્નાભાઈના અને તેમના મોબાઈલ નંબર પંચાણું ત્રણ પિચોતેર વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.